તો ગત ઓગણત્રીસમી ઓગસ્ટ અમૂલ ડેરીના ડિરેક્ટરોની ચૂંટણી યોજાઈ, જેમાં ગત ટર્મના અમૂલ ડેરીના ચેરમેન રામસિંહ પરમારની પેનલની બહુમતી મળી અને વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર પણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા. ત્યારે આગામી ત્રેવીસમી ઓક્ટોબરે અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટણી યોજશે. ત્યારે ગત ટર્મના વાઇસ ચેરમેન અને બોરસદ વિધાનસભાના કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમારે રાજ્ય સરકાર પર અમૂલમાં ડિરેક્ટરોની સભ્ય સંખ્યા વધારવા ગંભીર આક્ષેપ કર્યા છે.
અમૂલના ઇતિહાસમાં ક્યારેય સરકારી પ્રતિનિધિઓ મૂક્યા નથી. જે તે વખત બે વખત મૂકવાનો પ્રયત્ન સરકારે કર્યો ત્યારે હાઈકોર્ટમાં પણ એને પરત પાછા ખેંચી લેવા પડ્યા હતા. આ પહેલી વખત ફરી પાછા ત્રણ જણની નિમણૂક કરી છે. ખરેખર મેં કીધું તેમ સરકારે આમાં ના પડવું જોઈએ. કોઈ રાજકીય પાર્ટી તરીકે અહીંયા કોઈ લડ્યા નથી, બિનપક્ષીય લડેલા. અને સરકારી પ્રતિનિધિઓ મૂકવાનું કારણ શું છે તો સરકારને પૂછવું પડે. સરકારનો અને ખાસ કરીને યુનિટનો એવું ચોક્કસ એ ખ્યાલ છે કે સરકારનો કોઈ હિસ્સો હોય, સરકારની કોઈ ભાગીદારી હોય, સરકારનો કોઈ શેર હોય તો એ ત્રણ પ્રતિનિધિઓ મૂકી શકે. કાં તો કોઈ યુનિટ કોઈ લોસમાં જતું હોય, લોકોને બિનઉપયોગી થતું હોય તો સરકાર એના પર ચોક્કસ એ મૂકી શકે. પણ એવું તો કંઈ છે નહીં. સમગ્ર Gujarat માં આપ જાણો છો કે અમૂલ સંઘ એટલો સરસ સંઘ ચાલે છે અને સારામાં સારા ભાવ આપતું હોય ત્યારે કેમ મૂકવાની ફરજ પડી એ મને બહુ આઈડિયા નથી. પણ દુઃખ સાથે એ કહેવાય, Gujarat મિલ્ક માર્કેટિંગ ફેડરેશન આજ દિન સુધી અમૂલના ડિરેક્ટર દરેક બોર્ડમાં આવે ને એમડી આવે. પહેલી વખત એવું કહેવામાં આવ્યું કે એમડી એ મતદાન ક્યારે મતદાન કોઈ સંઘમાં એમ Gujarat મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના પ્રતિનિધિ મતદાન નથી કરતા. પહેલી વખત અમૂલના ઇતિહાસમાં ત્યાંના ચેરમેન ભાઈ શામળભાઈનો મત મતાધિકાર આપ્યો અને એમનો ઠરાવ કરવામાં આવ્યો છે. એટલે એ શું સાબિત કરવા માગે છે મને બહુ આઈડિયા નથી.